નમસ્કાર, janfariyadnews મુખ્ય સમાચાર. સતત ત્રણ દિવસની તેજી પર બ્રેક. સેન્સેક્સ ચારસો ત્રેવીસ પોઈન્ટ તૂટ્યો, નિફ્ટી ત્રેવીસ હજાર બસો ત્રણ પર બંધ. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે ભાજપે પોતાનો ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે. સંકલ્પ પત્ર બહાર પાડતી વખતે પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ કહ્યું કે આપણે સંકલ્પથી સિદ્ધિ તરફ આગળ વધવું પડશે. મર્સિડીઝ બેન્ઝ રજૂ કરી ઈવી કોન્સેપ્ટ સીએલએ ક્લાસ, દેખાઈ રહી છે લાલ પરી. વૈશ્વિક પ્રવાસનને નવું સ્વરૂપ આપી રહ્યા છે ભારતીય પ્રવાસી. રણજી ટ્રોફી મેચ પહેલા વિરાટ કોહલી થયો અચાનક ઈજાગ્રસ્ત, ડોમેસ્ટિક ક્રિકેટ ન રમવાનું બહાનું કે હકીકત? અમદાવાદમાં જ્વેલર્સમાં થયેલી તોતેર લાખની લૂંટના લૂંટારુઓની ધરપકડ, આ મજબૂત કડી દ્વારા પોલીસને મળ્યું આરોપીઓનું પગેરું. હિંમતનગરમાં એચએમપીવી ગ્રસ્ત બાળકને દસ દિવસની સારવાર બાદ સાજો થયો. મહાકુંભ બે હજાર પચીસ, કડકડતી ઠંડી વચ્ચે સાત કરોડથી વધુ ભક્તોએ લગાવી આસ્થાની ડૂબકી. શક્તિપીઠ અંબાજી ખાતે નવથી અગિયાર ફેબ્રુઆરી દરમિયાન એકાવન શક્તિપીઠ ભવ્ય પરિક્રમા મહોત્સવનો પ્રારંભ થશે. આ પરિક્રમા મહોત્સવમાં ભાગ લેવા માટે મોટી સંખ્યામાં ભક્તોની અંબાજી ખાતે આગમન શરૂ થઈ ગયું છે. બજરંગદાસ બાપાની પુણ્યતિથિ નિમિત્તે હજારોની સંખ્યામાં ભક્તો આવ્યા દર્શને.